એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે. મળ્યું છે.
ઈટ કેજે ઈટ તા ગટ ફીટ ડોલ બોલજે ડોલ ડોલ તા ચડ્ડી ખોલ કરે બોલજે કરાય તાર ગેલા રહી.
એટલે આ ટેણીયો કેરીઓ ખાવા આવ્યો છો?
એ ભા ના ના બા ભાઈ એમ બોલજો ઓબો કેજો તાર બાપલો બો
ફોટાઈ નાખ્યો. હા ઓબો મને આ ટેણીયોને હું સમજાવવાનો, છોકરો છે ને કે હાલ બે હાલો જ. હું લેવા આવ્યા છો લે?
કોઈ ના બે હોય હોય તો હારો હતો તે
સોયલો હારો હતો કે પછી કેરીઓ ચોરી કરવા આવ્યા છો?
ક્યારે સુધી તો બે હાલ તાને કા
બીજા ચાર પાંચ હવે એરંડો મંતાઈ રહ્યા છે ચોક પાછા બોલાય વન.
જઈયા ના એ કયા.
હા શું કીધું?
હા શું કહું,
આ પાછી કેરીઓ આવે છે, જો છોકરા લઈને આયા ને મારી નાખવામાં આવશે પાછા. રાખજો, જતા રહેડો. અમે શું લેવા આવ્યા છે અમે ખબર નહીં પડતી આમ કોઈ.
કોઈ લેવાની હે
હા શું બોલજો, દબોણ્યા છો તમે પાછા થોડા ઢીલા ઢીલા.
કોઈ નહીં લેવાય.
કનો શું લે તું? હા કનો સીમ કે કિરણ નો છે?
કિરણજી નો
તું કનો શું લે?
પલ્લે
હરખું નામ બોલ.
પરવીનજી ગોપાલજી
હા એમ કે ચોરી થઈ ને ઓબાની કેરી એક જઈને તો ઘેર આવ્યો પાછો મારતો મારતો. હો રાખજો,
એક કેરી માં ઘેર બંધ
જો ચોરી કરવા જાય તો મને ખબર હતી. ગોપાલજી પાસે લઈ જઈને મારે આવ્યો કે નહીં મેલું પાછો. હો રાખજે,
પણ એક કેરી ઘેર ના આવે.
જો ટોળી લઈને આવતો હો ને કે ઘેર આવે પાછો. જતા રહો હડો. જો કે આવડા આવડા છે ને પાછા કી એક કેરી લઈ જાવ તોય ચોરી. અરે ચોરી જ ગણાય કે તાણે. ઓય કેટલા વર્ષથી આ શું છું ચેટલા વર્ષ તાણે અમુ મોર બે છે પોર તો પેલો સુડી ગયો તો શિકાર કોણ આવ્યો તો? આ લેખો તો ઉપર સળીને બેસી રહું છે. તો શિવ આવે ને આવતા ને આવતા ભોડા ઢેક મેલું તોણી તોણી મેલું. આ બધા હોર રાખીને જ બેસી રહું છે. ખાવા જ નહીં જાઉં, ટિફિન હોય મંગાવું. શિવ મોર આવ્યો છે પાછો, જોજો મેક શિવી આવે છે. હા બધી કેરીઓ આલે તો વેચી મારવાની છે, પૈસા કમાઈએ ને થોડા.
મારો હારો દલ્યો કુકડો જતોય નહીં. નવાઈનું ઓબુ વાયુ છે તે. ના ના, તારી જો કા ઓબા વાયા છે, વર રાખી દે. ઘેર જો તમે ઘેર ખાવા જો એક વાર જો, ખાલી એક વખત ખાવા જો, તમારા ઓબાનું પિક્ચર પૂરું જ કઈ નાખું. થળો મૂર્ખી જ ઓબાનું મોર આવ્યો છે ને, આમ બરોબર આવ્યો છે પાછો. યા ભગવાન કરવા ઓબો પડી નહીં જતું અધું આઈ. દલિયા કુકડા હા ખા, કેરીઓ ખા. તે દાડ આવ્યો તો તો લેવા ના દીધી કે ના માર તો કેરીઓ નહીં. તમે ઓબો એટલે હું કેરીઓ ખાયો, તમે કેરીઓ ખાઓ અમે ગોટલાય ના પાડી. અમે તો ગોટલો નહીં પાડો તમે. ના ના આલ્યું જ ના કે અમારે કેરીઓ નહીં. સરતી ઓબા પર કેરીઓ અને કે કેરીઓ નહીં. પોર નથી આવી પણ હા ખો હું તો હાટું વાળી નાખું, તમે નહીં ખાયો કોઈ હા ખો વેસાતી લાવશો ઉભારો.
પેટમાં ગડબડ ગડબડ થાય છે એટલે આમ ભૂખ લાગી છે, ઉંદેડા બોલે છે. અમે તો કોઈ આવે ને ખરા બપોર સવારે હાલ તો કોઈ ના આવે, એટલી કોર તો હું આવતો રહું જ ખાઈને.
જ્યાં ને રોજ ભલ ભલા જતા રહેશે. ઓબો મોર આવ્યો જો પાછો યા હા યા જોવો તો ખરા, બસકે ને બસકે મોર આવ્યો છે. ખંચે નાખો ઉપર કેર્યો નથી આવી તમે તું ઉભા રહો મને. ફટાફટ ખંચેરવું પડશે, ઉતાવળમાં કોમ લેવું પડશે, નકર આવી જોઈ ને તો પાછા ગોડી પર ગોડી પર મેલું.
તો સરપંચ તો આબો ના કેવું બરોબર, જબરજસ્ત કેરી બેરી આવી જશે. આ પણ એક કેરી નહીં હાલ તો બોલો, આ છેટલી કેરી પર. હા હા હા, એક કેરી ખાવા નહીં દે તો આ સરપંચ એનું ગમનો કરવાનો. ઓને તો ના ના ભોછે પરિવાર લાવો, આપણે લેતા જઈએ. ઉપાડ તો હું કા પાર શું પરીએ નહીં લે.
ઓય આઠ ખાવાનું મસ્ત બને. અલે હાય, અલે આ મોર હોય કાણ હમણાં જો તાણી છેલ્લો બધો તને આ નેસે કોને કઈ ઢગલો કઈ નાખ્યો આટલો બધો હાથમાં ભરે એનું જો મારો બાબો હાલ આમ પેલું એરિયા થયું છે. અને આ સફેદ બગલો લે કાળું પટલી ઓમાય ઓમાય તું ઓમાય આ હું કર્યું સાચી મારો બાબો ચમ જોડી નાખ્યો એમ કે
અલે આ દલુભા મી નહીં જુર્યો.
મારા તારી કોઈ વાત સાંભળી નહીં, મારો બાબો ચમ જોડી નાખ્યો એમ કે તારા બૈડા તોડી નાખું આજ હું તો કને જોડ્યા કને આટલા હતું કોણ મારો અબાને છે કોણ છે હાલ મારા કશું પણ મારો અબાને છે કોણ છે?
અલે દલુભા તો મી નહીં જોર્યો. તમે માર પણ કેરીઓ બારો.
અલે આ કેરીઓની શું વાત કરે, મોર છેલ્લો ચેરવીને આવ્યો છે.
પણ દલુભા હું હાલ આવ્યો છું,
અમે કોઈ દારૂડિયો કદી કોઈનું કેવું મોનો નહીં પાછો આ કહું તને
પણ દલુભા હાલ જ આવ્યો.
મારે બધું મારો બાબો જોડી નાખ્યો એમ કે હા આવો ને ખબર પાડું તમારી. કોઈ નહીં ને પાકતી કેટલા વાર મહેનત કરી છે ખબર નહીં પડતી. અમા ખાલી કાળો ને ટોટિયા તોડી નાખો છો, અમે ખાલી આ હેઠા થઈને નીકળવા દે કોઈ જ બેહી રહ્યો આમ જો તું.